નિસંતાનપણાના શ્રાપમાં જે દંપતી પીડાઈ રહ્યા છે એવા દંપતીઓનો સહારો બન્યું છે Nova Wings I V F. Doctor Sanjay Desai, કે જેઓએ હજારો જે વંધ્યત્વથી પીડાતા હોય એવા યુગલોના ઘરે પારણું બાંધ્યું છે અને પુણ્યનું ભાથું બાંધ્યું છે. આજે એમની પાસેથી જાણવું છે કે આઈવીએફ નિષ્ણાંતોની ભૂમિકા શું હોય છે. ત્યારે મારી સાથે અત્યારે ડોક્ટર સંજય દેસાઈ સર જોડાઈ ગયા છે. સર, રાજકોટ મિરરમાં પહેલા તો આપનું સ્વાગત છે.
Thank you.
મારે પહેલા જાણવું છે કે તમારો મહત્વનો રોલ આમાં શું હોય છે?
Rajkot mirror, Pratipalsinh અને સર્વે દર્શક મિત્રોનો હું ડૉક્ટર સંજય દેસાઈ હાર્દિક અભિવાદન કરું છું. દાંપત્ય જીવનમાં પડતી મુશ્કેલીઓ અને એના લીધે ઊભી થતી ઇન્ફર્ટિલિટી એટલે કે વંધ્યત્વની સમસ્યાઓના ઉકેલ માટે એક્સક્લુઝિવ નોવા વિંગ્સ આઈવીએફ પરિવાર કામ કરી રહ્યું છે અને એ ઉકેલ કરવા માટે ઝીણામાં ઝીણી તપાસ કરી અને યોગ્ય નિદાન સુધી પહોંચવું અને એ નિદાન થકી યોગ્ય સારવાર આપવી અને વંધ્યત્વ દૂર કરવું એ અમારો મુખ્ય રોલ છે. અને તમે જેમ વાત કરી એમ નોવા વિંગ્સ આઈવીએફ પરિવાર અત્યારે લગભગ એંસી હજાર આવા યુગલોને વંધ્યત્વ દૂર કરવામાં સફળ થયું છે. એમનો મને ખૂબ જ ગર્વ છે.
સંજય સર, આપના વિશે થોડીક માહિતી જણાવો. એઝ આઈવીએફ નિષ્ણાંત વિશે આજે થોડુંક અમને જણાવો.
જી, દર્શક મિત્રોને જણાવવાનું કે હું નાઇન્ટીન નાઇન્ટી એઇટ એટલે કે ઓગણીસો અઠ્ઠાણુંથી ગાયનેક પ્રેક્ટિસ કરું છું. મારું ક્વોલિફિકેશન ગાયનેકોલોજિસ્ટ એટલે કે એમડી ગાયનેક છે, પણ બે હજાર પંદરથી હું આઈવીએફ ક્ષેત્રે પ્રેક્ટિસ કરી રહ્યો છું અને ઇન્ફર્ટિલિટીની એક્સક્લુઝિવ પ્રેક્ટિસ કરી રહ્યો છું. અને છેલ્લા નવ વર્ષમાં રાજકોટમાં સૌપ્રથમ વિંગ્સ આઈવીએફથી શરૂ કરેલી કેરિયર હવે છેલ્લા એકાદ વર્ષથી નોવા વિંગ્સના રૂપે કામ કરી રહી છે અને પાંચ હજારથી વધારે બાળકો અમે રાજકોટમાં પણ આઈવીએફની સારવાર થકી આપવામાં સફળ થયા છીએ. નોવા વિંગ્સ પરિવાર એક ખૂબ મોટો પરિવાર છે. પૂરા ભારતમાં એંસીથી વધારે આવા હોસ્પિટલના સેટઅપ છે અને મેં તમને જાણ કરી એમ ઘણા બધા યુગલોએ વંધ્યત્વનું નિવારણ નોવા વિંગ્સના માધ્યમથી કર્યું છે.
જ્યારે આવડી મોટી સફરને આટલું ઊંડું ખેડાણ તમે કર્યું છે, એ અનુભવ ખૂબ સારો આપને થયો હશે. આજે થોડીક અનુભવની પણ ચર્ચા કરીએ. કેવા અનુભવો તમને થયા?
વંધ્યત્વ એ સમાજને કોરી ખાનારો પ્રશ્ન છે. નિસંતાનતાવાળા જે કોઈ દંપતીઓ છે એ દંપતીઓ ખૂબ જ માનસિક રીતે પરેશાન હોય છે. સોશિયલી એ લોકોને જીવવું ખૂબ મુશ્કેલ હોય છે અને સોસાયટીમાં જવું આવવું પણ એ લોકોને માટે હંમેશા દુઃખદાયક, પીડારૂપ હોય છે. ઘણી બધી ચિંતા એમને સતાવતી હોય છે. ઘરમાં જે ખુશીનો માહોલ હોય છે એ બિલકુલ આવા કપલમાં, આવા ફેમિલીમાં જોવા નથી મળતો હોતો. તો મને ખૂબ જ આનંદ છે મારા જોબથી, મારા જે કંઈ આ કાર્ય ભગવાને મને સોંપ્યું છે એનાથી, કે દુઃખી ઘરમાં, દુઃખી દંપત્ય જીવનમાં અમે કંઈક સુખ આપવાનું કામ કરી શકીએ છીએ એમના વંધ્યત્વને નિવારણ કરીને. હું ઘણીવાર વાત કરતો હોઉં છું કે જોબ સેટિસ્ફેક્શન, તમે દાખલા તરીકે પત્રકારિત્વ કરો છો તો તમને એક એનો આનંદ હશે કે હું સમાજને ઉપયોગી માહિતી પૂરું પાડું છું. એવી જ રીતે મને મારા જોબનો ખૂબ જ આનંદ છે કે ભગવાને મને જે માટે નિમિત્ત બનાવ્યો છે એ નિમિત્ત ઘણા બધા ફેમિલીમાં સુખ અને હર્ષોલ્લાસ પેદા કરી શકે છે. અને રોજે રોજ આવા કેસીસ સાંભળીએ કે આજે આમના ઘરે બાળકનું અવતરણ થયું, ત્યારે અમને કામ કરવાનો જુસ્સો અનેક ગણો વધે છે અને એમ થાય છે કે આપણે કંઈક સમાજ માટે, આપણે કોઈના ફેમિલીમાં દુઃખ દૂર કરવામાં ખૂબ મોટો ભાવ ભજવી રહ્યા છીએ.
યુગલોની જે આઈવીએફની સફર હોય છે એની સાથે સાથે આઈવીએફ નિષ્ણાંતની પણ એક સફર રહેતી હોય છે. આ સફર કેવી રીતના હોય છે?
જી, બસ દિવસે દિવસે કામ કરવાનો જુસ્સો મળે અને દિવસે દિવસે અઘરામાં અઘરા કેસીસ જે નિઃસંતાનતાવાળા હોય એ સોલ્વ કરવામાં અમને જે આનંદ મળે એ સફર આગળ ને આગળ વધતી જાય છે. સાવ શરૂઆતના તબક્કામાં પ્રાથમિક વંધ્યત્વવાળા કેસીસ સોલ્વ કરતા હતા અને હવે ધીમે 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 રિકરન્ટ આઈવીએફ ફેલ્યોર, એટલે કે જે દર્દીઓને વારંવાર વંધ્યત્વમાં નિષ્ફળતા મળી હોય, વારંવાર આઈવીએફની સારવાર થકી પણ નિષ્ફળતા મળી હોય, આવા કેસીસનું પ્રમાણ નોવા વિંગ્સ ગ્રુપમાં અત્યારે વધતું રહે છે. અને અમે આ બધી ચેલેન્જ લેવા માટે હંમેશા તૈયાર હોઈએ છીએ કે જે દર્દીઓને અનેક વખત આઈવીએફની સારવાર નિષ્ફળ ગઈ છે એવા દર્દીઓ પણ અમારે ત્યાં મુલાકાત કરી શકે અને અમે એમાં ચેલેન્જ લેવા માટે, એમને પરિણામ આપવા માટે કટિબદ્ધ છીએ.
સંજય સર, જેમ નિષ્ણાત આઈવીએફની એક ભૂમિકા હોય છે, એવી જ રીતના એક સારી આઈવીએફ સેન્ટરની પણ શું ભૂમિકા હોય છે અને એમાં શું હોવું જોઈએ આજે?
ટેકનોલોજી અપગ્રેડેશન એ બેઝિક જરૂરિયાત છે. કોઈ પણ હોસ્પિટલમાં જ્યારે ઇન્ફર્ટિલિટી માટેની બધી જ સવલતો અવેલેબલ હોય, બધા જ નિષ્ણાતો એક લેવલથી અનુભવી હોય, એમનામાં એક લેવલની સ્કિલ હોય, ત્યારે રિઝલ્ટ આપવું શક્ય બનતું હોય. તો નોવા વિંગ્સ ગ્રુપમાં દરેક હોસ્પિટલોમાં ટેકનોલોજીમાં હંમેશા અવ્વલ દરજ્જો હોય છે. આપણે આપણી હોસ્પિટલની જે લેબ છે એ લેબમાં ક્યારેય બાંધછોડ કોઈ ક્વોલિટીમાં નથી કરતા. લેબના જે નિષ્ણાત લોકો છે, એમ્બ્રિયોલોજિસ્ટ છે કે એન્ડ્રોલોજિસ્ટ છે, એમાં પણ આપણે ખૂબ જ હાઈ દરજ્જો રાખી અને ખૂબ સારા લેવલનું કામ આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. સાથે જ યોગ્ય નિદાન અને યોગ્ય સારવાર જે ક્લિનિશિયન એટલે કે ડૉક્ટર તરીકે અમારા ડૉક્ટરોની ટીમને મારે ભજવવાની હોય, એમાં પણ અમે બારીકાઈથી ધ્યાન આપતા હોઈએ છીએ અને જેને લઈને નોવા વિંગ્સ આઈવીએફ બાકી બધા હોસ્પિટલો કરતાં કંઈક અવ્વલ દરજ્જો મેળવવામાં હંમેશા સફળ રહ્યું છે. સાથે જ મને ગર્વ છે કે વર્ષે સિક્સટી ફાઇવ જેટલા ડૉક્ટર્સ, પાસઠ જેટલા ડૉક્ટર્સ દર વર્ષે અમારા નોવા વિંગ્સ ગ્રુપમાં, માત્ર Gujarat ની જ વાત કરીએ તો પાસઠ જેટલા ડૉક્ટરો ટ્રેનિંગ દર વર્ષે લે છે અને એ લોકો આઈવીએફની ટ્રેનિંગ થકી પોતાના આઈવીએફ સેન્ટર ચાલુ કરતા હોય છે. એટલે અમે એક એકેડમી રન કરીએ છીએ કે જેમાં આ એજ્યુકેશન પણ પેરેલલ ચાલતું હોય છે અને ઘણા બધા ડૉક્ટરો આપણે ત્યાંથી આઈવીએફ ટ્રેનિંગ લઈ અને પોતાના આઈવીએફ સેન્ટર બનાવતા હોય છે.
દાંપત્ય જીવનને કોરી ખાનારું વંધ્યત્વને અટકાવવા, એને નાથવા માટે ડોક્ટર સંજય દેસાઈ કટિબદ્ધ છે અને તેઓની ટીમ પણ ખડે પગે રહી આજે હજારો કહેવાય કે જે દંપતીઓ છે તેના ઘરે પારણું બંધાવવાનું પુણ્યનું ભાથું બાંધ્યું છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.